Good evening. Praise Lord. Hallelujah. પ્રભુ તમને આશીર્વાદ આપો. હાલેલુયા. ખરેખર પ્રભુની એટલી બધી કૃપા છે આપણા પર, એમની દયા છે કે જાણે બસ પ્રભુની સ્તુતિ કરતા રહે, હાલેલુયાના નાદ ઉદ્ગારો બોલતા જ રહીએ. ઘણા લોકો મને એવો પ્રશ્નો કરે છે કે તમે બહુ હાલેલુયા બોલો છો. હું એમને કંઈ જવાબ નથી આલતો. સારી બાબત મેં કહું તમે નોંધ કરી છે, પણ હું તમને કહું છું, પવિત્ર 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 બોલતા આકાશમાં દૂતાઓ રાત અને દિવસ થાકતા નથી, અને આપણે પણ પ્રભુની સ્તુતિ કરતા થાકીએ નહીં. હાલેલુયા. ઘણી બધી વખત જગત પ્રમાણે ન પણ સમજાય, અને ઘણીવાર ઘણી બાબતોનો તમને પ્રત્યાઘાત અથવા લાભ અથવા તેનો જે કંઈ બાબત તમને મળવા પાત્ર હોય એ પૃથ્વી પર નથી મળતી. પણ જ્યારે તમે પ્રભુની સામે જાઓ, પ્રભુની આગળ ઊભા હોવ, ત્યારે ઘણા બધા એવા આશીર્વાદો તમે જોશો, હું જોઈશ કે જેની તમે અને મેં કદી કલ્પના નહીં કરી હોય. કેમ કે એક વાત ખચિત છે વાલા મિત્રો, કે તેઓ આપણા જેમ બોલતા નથી, વિચારતા નથી, જોતા નથી. તેઓ ઈશ્વર છે, તેઓ મનુષ્ય નથી. હાલેલુયા. માટે આપણા વિચારોથી તેમના વિચારો તદ્દન જુદા છે. Hallelujah, praise the lord. અને માટે તેઓ જે પ્રમાણે જોવા પ્રયત્ન કરે છે એ બાબતો આપણે વિશેષ શોધી લઈએ. જુઓ, તેમની જોવાની રીત માંથી પચીસ અને ચાલીસમાં પચીસમાં અધ્યાયમાં આપણે જોઈએ છીએ, આગળ જે વચનોમાં આપણે પચીસમાં અધ્યાયમાં જોઈએ છે કે પ્રભુ શું જુએ છે? કે છે હું ભૂખ્યો હતો. પ્રભુ કહે છે હું તરસ્યો હતો. પ્રભુ કહે છે હું વસ્ત્ર વગરનો હતો. પ્રભુ કહે છે હું માંદો હતો. પ્રભુ કહે છે હું જેલમાં હતો.
તમે કદાચ કદી જેલમાં ના ગયા હોય, મતલબ કે ગુનાહિત રીતે નહીં, પણ કોઈની મુલાકાતે કે પ્રાર્થના માટે. ઘણા સેવા સેવકો છે, પ્રભુની સ્તુતિ થાવ, એમની સેવાઓને પ્રભુ પુષ્કળ આશીર્વાદિત કરે. પણ કહેવાનો મતલબ એવો છે કે એવા સમયમાં, એવી જગ્યાઓમાં કે જ્યારે બીજાઓ ઉપેક્ષા કરે છે, બીજાઓ તેમનું ધ્યાન રાખતા નથી, ત્યારે જ્યારે આપણે એવા લોકોનું ધ્યાન રાખવા માટે આગળ આવીએ છીએ, જ્યારે બીજા લોકો તેમને લક્ષ્યમાં પણ ગણતા નથી, નોંધમાં પણ લેતા નથી, ત્યારે આપણે એમને નોંધમાં લઈએ છીએ. તમારો એવો અનુભવ હશે આ જગતની અંદર. જો તમે પૈસાવાળા હશો તો તમને ઊભા કરવામાં આવશે, તમારું નામ બોલાવવામાં આવશે અને ઘણી બધી જગ્યાએ તમને માન મળશે. જેમ સુવાર્તામાં વાંચીએ છીએ કે ભપકાદાર પહેરેલા કપડાં, એમને કે તું અહીંયા બેસ, તમે અહીં બેસો, તમે અહીં બેસો, તમે અહીં આવો, આગળ આવો, અને ગરીબ જેવો માણસને તું પણ ત્યાં બેસ. બહુ ગજબનું પ્રભુનું શિક્ષણ છે ને વાલા મિત્રો, બહુ સખત છે એમ. અને જો ખાલી એમના શિક્ષણને આપણે વળગી રહીએ ને, માણસનું મન શેમાં છે, જ્યાં રૂકાવટ છે એ તરત જ તેઓ કહી દે છે. એક શ્રીમંત તેમની પાસે જાય છે ને કે તારું બધું વેચી દે અને મારી પાછળ આવ. <laughs> મતલબ કે એનું બધું એનું જીવન છોડી અને પ્રભુની પાછળ એ આવે નહીં, જે પણ આપણે સ્પિરિચ્યુઅલી એને સમજતા હોય, પણ પ્રભુ એને જોતરે છે, પણ એ એવું કરી શકતો નથી. કેમ કે પ્રભુને માટે તો પ્રભુ તો કહે છે બે જભ્ભોય નહીં લેવાનો, જોડે ભાથુંય નહીં લેવાનું નહીં. અને જે શ્રીમંતાઈમાં આપણે જીવવા ટેવાયેલા છે, જે કમ્ફર્ટ ઝોનમાં આપણે જીવવા ટેવાયેલા છે, એ છોડીને આપણે જઈ શકતા નથી. ઘણીવાર લોકો હવે શહેરોમાં આવ્યા પછી ગામની જૂની વ્યવસ્થામાં, ગામડાઓની જૂની વ્યવસ્થામાં એડજસ્ટ થઈ શકતા નથી નહીં. ઘણા લોકો હવે તો જો કે ગામડાઓ પણ બહુ એડવાન્સ થઈ ગયા છે, એટલે શહેર કરતાં પણ સારું કહી શકીએ. પણ આપણું જીવન સુખ અને સગવડોથી ભરેલું છે અને ઘણી બધી વખતે સુખ અને સગવડોના કારણે આપણે પ્રભુને પામી શકતા નથી, કેમ કે આપણું ધ્યાન જગતની બાબતો તરફ વધારે રહે છે અને માટે બીજાઓ પ્રત્યે જે પ્રમાણે આપણી દ્રષ્ટિ હોવી જોઈએ જોવાની, એમાં આપણે નિષ્ફળ જઈએ છીએ. બપોરે આપણે પ્રાર્થના કરીએ છીએ ને, પ્રભુ, જેઓને ખોરાક ના મળ્યો તમે તેઓને ખોરાક આપજો. તમે એવા સમય કોઈ દિવસ આવ્યા છો કે તમે બપોરનો ખોરાક વિશે તમારે ચિંતા થઈ હોય? કદી ના થઈ હોય તો પ્રભુની સ્તુતિ થાવ, હાલેલુયા. ઘણા એવા ઘરો છે, ઘણા એવા લોકો છે, સવારે ઉઠ્યા છે ખાલી પેટે, કદાચ પાણી પીધું છે અને નીકળી પડ્યા છે કામ ધંધા પર પ્રભુની સેવા કરવા માટે. વાલા મિત્રો, બીજાને સમજીએ, આપણને જે મળ્યું છે એના માટે પ્રભુનો આભાર માનીએ. ઘણીવાર માણસ બહુ ખુશ હોય ને ત્યારે એને બીજાનું દુઃખ દેખાતું નથી ને, હું ઘણીવાર કહું છું. પણ આપણી દ્રષ્ટિ એવી પણ હોવી જોઈએ જ્યાં આગળ બીજાઓ માટે પ્રેમ હોય, લાગણી હોય, ચિંતા હોય, તેમને મદદ કરવાનો સ્વભાવ હોય. મેં એક સાક્ષી આપી હતી કે જ્યારે હું એક એવી પરિસ્થિતિમાં હતો અને એક ન્યુ યર હતી, એક ન્યુ યર, ક્ષમા કરજો, એક ન્યુ યરનો આગળનો દિવસ હતો. મારી દીકરી માટે મારી સેન્ડલ લાવવાના પૈસા હતા નહીં. એક મિત્રે મારા ખિસ્સામાં પૈસા મૂકી દીધા, તમે જઈને તમારી દીકરી માટે લાવજો. થોડા વખત પછી અચાનક પ્રાર્થના કરવા માટે એમના ઘરે પહોંચી ગયો. ખબર પડી એમના દીકરાનો જન્મદિવસ છે અને એને કંઈ ખાવું હતું. એક વાનગી મને કીધું, પણ એ લોકો પાસે પૈસા કંઈ હતા નહીં.
અને એ દિવસે જે રકમ આપી હતી એ રકમમાં થોડી રકમ ઉમેરીને મેં એમને આપી દીધું. મને ખબર નથી. ઘરે આવ્યા પછી મારી પર ફોન આવ્યો મને કે તમે જે કામ કર્યું, જાણે અજાણે તમે મારા દીકરાની ઈચ્છા પૂરી કરી દીધી. અમારી પાસે કોઈ પૈસો હતો નહીં. અમારા નાના દીકરાનો જન્મદિવસ હતો અને ઈચ્છતો હતો કે પપ્પા મને આ વાનગી ખવડાવે, આજે મારો જન્મદિવસ છે ને મને. અને પ્રભુએ કે એને એ નહીં, બીજી ઘણી બધી બાબતો એને આપી એ દિવસે. હાલેલુયા. વાલા મિત્રો, બીજાના માટે ઉપયોગી બનીએ, પ્રભુના નામે બીજાઓને ટેકો આપી મદદ કરીએ. પ્રભુ એ જ ઈચ્છા અને આશા રાખે છે. બહુ નાનામાંથી એકને કર્યું, તે મને એ કર્યું બરાબર છે. હાલેલુયા. એક નાની પ્રાર્થના સાથે આગળ વધીએ. પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. પ્રભુ, અમે જાણીએ છીએ અને માટે અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ કે પ્રભુ આ સમય, આ પળ, આ તક કેવળ તમારી કૃપાના લીધે, તમારી દયાના લીધે અમે જોઈ શક્યા છે. કેમ કે પ્રભુ, મારા વ્યક્તિગત કામો એવા નથી જેના લીધે આટલો સુંદર સમય, તક, પળ અમને મળે. અને તમે જે ખરા ઈશ્વર છો, તમે જે એકલા જ ઈશ્વર છો, તમારી પહેલા કોઈ ઈશ્વર નથી, તમારી પછી કોઈ ઈશ્વર નથી, એવા ઈશ્વરનું ભજન કરવાના માટે અમને તક આપી છે, તેના માટે અમે તમારો આભાર માનીએ છીએ, સ્તુતિ કરીએ છીએ. તમે અમારી પ્રાર્થનાઓ સાંભળનાર ઈશ્વર છો, માટે પ્રભુ અમે સ્તુતિ કરીએ છીએ ને એવા પ્રભુનું ભજન કરવા માટે અમને તક મળી છે, માટે આભાર માનીએ છીએ. પ્રભુ, પ્રાર્થના કરીએ છીએ કે અમે જે પ્રભુની અત્યારે ભજન કરી રહ્યા છે, જેમની સ્તુતિ કરીએ છીએ, જેમના વાલા દીકરાના લોહીમાં અમને ખરીદવામાં આવ્યા છે, અમારા પાપોની માફી મળી છે, તેમના દીકરા દીકરીઓ તરીકે ઓળખાણનું બહુમાન મળ્યું છે, તેમને બધા જ ભજે, તેમને બધા જ ઓળખે અને તેમનું રાજ્ય આ પૃથ્વી પર બહુ જલ્દીથી આવે અને તેમની ઈચ્છા સર્વ મનુષ્યમાં પૂરી થાય. દરેક મનુષ્ય નમે, દરેક જીવકુળ પર, દરેક ઘૂંટણ નમે, તમે દેવના દીકરા છો.
સાથે પ્રભુ, જેઓ ગેરમાર્ગે દોરાયા છે તેમના માટે પણ માંગીએ છીએ, તમે તેમને પાછા લાવો વ્યસનોમાંથી, ખરાબ રસ્તાઓમાંથી, ખરાબ પ્રકારના સ્ત્રી પુરુષના સંબંધોમાંથી, વ્યસનોમાંથી, જગતની લાલચોમાંથી અને ઈશ્વરને ન ગમતી બાબતોમાંથી પ્રભુ તમે તેમને છોડાવો, પસ્તાવિક હૃદય આપો, તેમનો નાશ થતા બચાવજો પ્રભુ. પ્રાર્થના કરીએ છીએ પ્રભુ, જેઓ માંદા છે તેમના માટે ખાસ પ્રાર્થના કરીએ છીએ. સાંભળી રહ્યા છે કેટલાક લોકો અને જે રોગ છે તેને કોઈ સાજાપણું આપી શકતું નથી, પણ અમે જાણીએ છીએ કે તમે એવા ઈશ્વર છો, પ્રભુ છો, તમે પળવારમાં સાજા કરી શકો એવા ઈશ્વર છો. અમારો આ માસમાં વચન છે, જ્યાં તારા વિશ્વાસે સાજી થઈ છે, તારા વિશ્વાસે તને બચાવ્યો છે. અને જો કોઈ માંદું અત્યારે સાંભળી રહ્યું છે અને વિશ્વાસ સાથે તમારી પાસે આવે છે, તો અમારી મધ્યસ્થની પ્રાર્થના છે તે હમણાં જ સંપૂર્ણ સાજાપણું મળે, રોગ ભલે ગમે તે હોય. તેમના ઘરોમાંથી લડાઈ ઝઘડા દૂર કરજો. કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોમતો, મિલકતના, નાણાંના, જમીનના, ઘરના, ભાગના બધા લડાઈ ઝઘડા તમે દૂર કરજો પ્રભુ. દરેકની જોબને આશીર્વાદિત કરો, બિઝનેસને આશીર્વાદિત કરો, નોકરી આપો, બિઝનેસ આપો, આવકના સાધનો આપો અને જ્યાં કંઈ પ્રભુ જોબ જતી રહી તેમને જોબ આપો, લગ્નનો આશીર્વાદ આપો, બાળકધનનો આશીર્વાદ આપો, તેમને વિદેશ જવાના માટેના રસ્તાઓ તમે ખુલ્લા કરો, ભણવા માટે, નોકરી કરવા માટે, કુટુંબ પરિવાર સાથે રહેવાને માટેના સગળા રસ્તા તમે ખુલ્લા કરજો પ્રભુ પિતા. હા પ્રભુ, જુદી જુદી પરીક્ષામાં પાસ કરો, આઈએલટીએસના બેન્ડ આપજો પ્રભુ, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. ખાસ પ્રભુ મકાન ખરીદી શકે, મકાન વેચી શકે અને પ્રભુ તેમને નાણાંનો આશીર્વાદ મળે, મકાનનો, લોનનો આશીર્વાદ મળે પ્રભુ, અને પ્રભુ તેમની સર્વ પ્રકારની જરૂરિયાતો તેઓ પૂરી કરી શકે પ્રભુ પિતા. તેમને જો સોલાર સિસ્ટમ લેવી છે, ફોર વ્હીલર લેવું છે, ટુ વ્હીલર લેવું છે, જે તે જરૂરિયાત પૂરતું છે પ્રભુ, પ્રભુ યોગ્ય સમય થઈ ગયો છે વાત વસ્તુઓ ખરીદવાના માટે ઉપયોગી છે પ્રભુ, તો પ્રભુ તમે તેમને મોજ શોખ માટે ના હોય તો આજે જ પ્રભુ તમે તેમને પૂરા પાડજો એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. વિધુરો, વિધવા બહેનો, અનાથોની પણ સાથે રહો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગીઓ અને વિકલાંગોની પણ પ્રભુ તમે સાથે રહેજો એવી પ્રાર્થના કરીએ છીએ, પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. અમારી પણ મિનિસ્ટ્રીને આશીર્વાદિત કરો. જે બે બાબતો તમારી પાસે માંગી છે એના રસ્તા ખુલ્લા કરો. ખરેખર પ્રભુ અશક્ય છે, પણ પ્રભુ અમે જાણીએ છીએ કે તમને બધું શક્ય છે, માટે અમે તમારી આગળ વિશ્વાસથી આ પુકાર કરી છે. અમને બધાને પ્રભુ તમે શીર બનાવો, ઉછીનું આપનાર બનાવો, નદીની પાસે રોપાયેલા ઝાડ જેવા કરો.
બધા લોકો જેઓ સેવા કરે છે તેમની સેવા આશીર્વાદિત થાય. અમે બધા પણ એક મનના, એક ચિત્તના બની, ઈર્ષા, દેખાય, લડાઈ ઝઘડો અમારી મધ્યથી દૂર થાય અને દરેક સેવક સેવિકાના ઘરોનું તમે ભરણ પોષણ કરજો, તેમના જાલમાલનું રક્ષણ કરો, તેમને પ્રભુ તમે શાંતિ આપજો, તમારા લોકોને પ્રભુ તમે રક્ષણ આપજો, શાંતિ આપજો. ઇઝરાયલ દેશનું તમે ભલું કરજો અને તેની આ શાંતિ સ્થાપિત કરજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ પ્રભુ. દરેકને મુસાફરીમાંથી ઘરોમાં સલામત લાવજો, ખોરાક, વસ્ત્ર, અન્ન પાણી આપજો. જે કંઈ નાની મોટી ભૂલો, પાપ, ગુનાઓ છેક હમણાં સુધીમાં થઈ ગયા છે પ્રભુ, તમે એને માફ કરજો. હવે પછીના સમયમાં તમે અમારી સાથે રહો, લીડ કરો. ફરીને એકવાર પ્રભુ અમારા કુટુંબને, અમારા પરિવારને, અમારા મિનિસ્ટ્રીને સાંભળનારને, બીજાને મોકલનારને, વિશ્વાસ કરનારને, બધાને તમે બમણા આશીર્વાદથી ભરી દેજો. હમણાં સુધી થયેલી ભૂલો માફ કરી એવું માગતા પ્રભુ ઈસુ આટલું સાંભળો, દે બા માન્ય કરજો. આમીન, આમીન, આમીન.